સેવાકીય પ્રવૃત્તિઓ કરી અનોખી ઉજવણી કરી હતી સુરતના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયાએ કેક કાપ્યા વગર જન્મદિવસની ઉજવણી કરી હતી સરકારી શાળામાં નોટબુક વિતરણ કરવાની સાથે સગર્ભા મહિલાને કીટ વિતરણ કરાયા

આજે મારા જન્મદિવસ નિમિત્તે મેં કેક કાપવાનું મુલત્વી રાખ્યું હતું અને સેવાકી પ્રવૃત્તિ જે સામાજિક સેવા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જે આહવાન છે કે આ દેશ સમૃદ્ધ અને સશક્ત બને એ નિમિત્તે આજે ડભોલીમાં આપણી સરકારી શાળાની અંદર નોટબુક્સ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અહીંયા આજે મલ્ટીપર્પઝ હોલમાં સિંગણપુરમાં સગર્ભા બહેનોને એમને પોષણયુક્ત આહારની કીટો વિતરણ કરી અને વડીલોને સિત્તેર જે પાસ કરી ગયા છે એ વડીલોને વયવંદના કાર્ડનું વિતરણ કર્યું અને જે ટીબીગ્રસ્ત લોકો છે એમને પણ એમના કીટનું વિતરણ કર્યું આ ત્રણ પ્રકારનો આ જે સેવાકી પ્રવૃત્તિ અહીંયા મલ્ટીપર્પઝ હોલમાં કરવામાં આવી છે અને તમામ લોકોને ખૂબ શુભેચ્છા આપું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમની તબિયત સારી નીવડે એ જ આજના મારા જન્મદિવસ નિમિત્તે બધાને જ મને બ્લેસિંગ અને મને આશીર્વાદ મળે એ જ ઈચ્છાઓ સાથે જાય એક અનોખો કરતા મને એવું લાગે છે કે મને જે મારા સંસ્કાર જે મળ્યા છે જે પાર્ટીમાં મારા માતા પિતાએ એ પ્રમાણે મને લાગે છે કે આપણો જન્મદિવસ ત્યારે તે ગણી શકાય કે લોકોના જનજન સુધી છેવાડાના પીડિત લોકો સુધી એ સેવા થઈ શકે અવિરત સેવા કરવી જોઈએ પરંતુ જન્મદિવસ એક માધ્યમ મેં બનાવ્યું છે વ્યક્તિગત મને કોઈ જન્મદિવસ ઉજવવાની કોઈ ઈચ્છાઓ હોતી નથી પરંતુ એ એ નિમિત્તે આજે સેવા થઈ શકે વધારે વધારે એટલા માટે આજનો જન્મદિવસ ઉજવો છે